જગતમાં આટલા બધા સાધનો પડ્યા છે, સંપત્તિ સહિત બધા જ સાધનો અઢળક પડ્યા છે. એ બધા કિંમતી છે, વૈભવશાળી છે. એની પાછળ માણસની દોટ છે, આ મેળવું, અહીંયાથી લેવું, આટલું ભેગું કરવું, આટલો સંપન્ન છું, આટલો બધો મોટો છું, મારી પાસે આટલા બધા સાધન છે. એ બધા સાધનોને માટે માણસ કેટલો લાલાયિત હોય, દોડા દોડ કરતો હોય, મહેનત પરસેવો એટલો પાડે કે વાત ના પૂછો. કેમ કે સાધન છે, મજા આવે છે, ભેગું કરવાનું છે, મોટા દેખાઈએ છીએ, પ્રતિષ્ઠા મળી રહે છે. તો એ બધાની આટલી મોટી મહેનત, કિંમત, અને છતાંય એની એની કોઈ એનો કોઈ હિસાબ નહીં, એની કોઈ ગણતરી નહીં. આ કેવું કહ્યું તો કે છે સાધન સદગુરુનું જ સાચું. જેમ પેલા અમદાવાદમાં લોજમાં જણવા જમવા જાય કે દાર તો ફલાણી લોજની બહુ સરસ, અને ઘણા જગ્યાએ કે આ વસ્તુ આની બહુ સરસ, અહીંયા આની બહુ સરસ, દોડતા હોય બધા એને માટે પૈસા ખર્ચીને દોડતા હોય. ચાલો ચાલો આજકાલ તો આવતી પરમ દિવસ રવિવાર છે, નક્કી કરી દઉં જવાનું ત્યાં આગળ. તો માણસ એવી ભૌતિકતાની પાછળ દોટ મૂકેલો હોય પડેલો છે કે વાત ના પૂછો. ઘણી બધી ચીજો સારી છે કરીને એની પાછળ દોડ્યા જ કરતો, દોડ્યા જ કરતો. આ કાર્નેગીની વાત ના સાંભળી હમણાં કે એની પાસે દસ કરોડ નહીં, કરોડની ઉપરના જે કહેવાય દસ અરબ ડોલર એની પાસે ખડકેલા હતા. કે લોકોને કે હું દુખી છું, મારા મારા જેવા દુનિયામાં બીજો કોઈ દુખી હશે? ભયંકર દુખી છું. મિત્રો પૂછે કેમ, શું છે? કે મારો સંકલ્પ હતો કે મારે એક સો અરબ ભેગા કરવા, પણ હજુ દસ જ થયા છે.
ભૂખ માણસના જીવન, સંતોષ નથી. અને ગમે એટલું સાધન મળ્યું હોય તો પણ એના એનાથી સુખી નથી, દુખી દુખી. એને પોતે કહ્યું કે મારા જેવો આ દુનિયામાં બીજો કોઈ દુઃખી નથી. મિત્રો કે કેમ આમ? તું શું બોલું છું, તારી પાસે આટલું બધું અઢળક સંપત્તિ. કે ના, સો સો અરબ પૂરા નથી થયા એટલે માટે હું દુઃખી છું. સાધન હોવા છતાંય માણસ દુઃખી. ઘણી બધી સંપન્નતા હોય છતાંય માણસ રોદડા રડતો હોય, કંઈક ને કંઈક વાત, કંઈક ને કંઈક અસંતોષ હોય, કંઈક સમસ્યાઓ હોય, કંઈક મુશ્કેલીઓ હોય, અને એ બધાથી એટલી બધી સંપન્નતા એને સુખ શાંતિ નહીં આપવા દે. પણ અહીંયા તો જય મહારાજે કહ્યું, એક જ સાધન સાચામાં સાચું કયું? સદગુરુ. ગુરુ મહારાજ જે સાધન આપે એ જ સત્ય, બીજું નહીં. આટલી મોટી વાત શું આપશે Jay maharaj? બહુ તો પ્રસાદ આપશે, આશીર્વાદ આપશે, દર્શન આપશે, દ્રષ્ટિ આપશે, એથી બીજું શું? એમની પાસે બીજું છે શું? છે બહુ મોટું ધન સાધન, બહુ મોટું સાધન છે. એ સાધન સિવાય માણસ ક્યારે સુખી થઈ શકતો નથી. સદગુરુ જે સાધન આપે, સદગુરુ સમજણનું સાધન આપશે, સંતોષનું સાધન આપશે. ગોધન ગજધન બાજીધન ઓર રતન ધન ખાન, જબ આવે સંતોષ ધન સબ ધન ધૂર સમા. સંતોષ વગર દસ અરબ વાળા નહીં શાંતિ સુખ. સાચું સાધન આપણે જે મહારાજને કે સાચું સાધન આપો મુજને, નિશ્ચય કરીને ઠરીએ. તે સાચું સાધન કયું? માણસ શોધવા નીકળે તેને તો નહીં જ ચડે. દુનિયાના બધા બહુ સાધનો જોવા નીકળશે કે આ સારું છે, આ સારું છે, આ સારું, બધે ફરી ફરીને આવશે, બધું વાપરી જોશે, પણ પાછો આ ઠીક નથી. કોઈક ડોક્ટરના પુત્રને પૂછો અથવા ડોક્ટરને પૂછો તો ડોક્ટર કહેશે ના, મારા છોકરાને ડોક્ટર નહીં બનવા દો. છોકરો જાતે જ કહેશે ના ના, મારે ડોક્ટર નથી બનવું, મેં જોઈ લીધું. એક વેપારી, એના છોકરા કે મારે વેપારી નથી બનવું.
તો શું બનવું છે? કે આ તો નહીં છે, સંતોષ નથી, એ સાધનની અંદર વિશ્વાસ નથી. એના બાપે જિંદગી આખી કાઢી હોય અને એનાથી એ પોતે ઉછરીને મોટો થયો હોય, છતાં નહીં, આ આપણું કામ નહીં. ઘણા બધા કથાકારને પૂછ્યું, તમારા છોકરાને ના કથાકાર ના બનાવું, કોઈ દાડો ના બનાવું. પણ તમે આટલી બધી લે ભાઈ અમે જાણીએ છીએ. દરેકને અસંતોષ છે પોતાના પોતાના વ્યવસાયની કોઈને સંતોષ નથી, કોઈને ધરાપું નથી. જે કંઈ કરે છે એમાં એના પોતાના અનુભવ પ્રમાણે પોતે જ કે એના અનુભવથી કે ના ના આ સાધન સાચું નથી, નકામું છે આ સાધન, બીજું કંઈ કરો પણ આ તો નહીં જ કરવું. ખેડૂતને જોજો, ખેતીમાં એને સંતોષ હશે? તો એમ સાધનને સાચું કયું માનવું? માણસ નોકરી કરતો હોય તો એ કંટાળે, થાકે, પગાર ઓછો પડે છે, કામ બહુ પડે છે, જવા મળતી નથી, થાકી જવાય છે. અરે જે કરવાનું છે કરવું જ પડશે. જ્યાં જાઓ છો ત્યાં આગળ જેમ ઘાણીના બળદને રોજ ને રોજ એક જ જગ્યાએ ફરવું પડતું હોય છે, એમ તમે ઓફિસમાં બેસો તો ઘાણીના બળદ જેવું જ ને. દુકાને જઈને બેસો તો ઘાણીના બેલ જેમ બળદ આખો દાડો ફરે છે, એને દુકાને બેસવાનું છે દરેકને. અને એને કારણે છે ને પોત પોતાના વ્યવસાયથી હારી થાકી કંટાળીને એમ કે મારા છોકરાને આ ધંધામાં નહીં પડવા દઉં. હવે તો કરશે શું? બીજા ધંધામાં એ છોકરા જશે પછી એમના છોકરાને એમ કહેશે કે આ ધંધો તમને નહીં કરવા. દરેકને અસંતોષ છે. જ્યાં જુઓ ત્યાં કોઈ પણ જીવનને ક્યારેય સંતોષ છે જ નહીં. ગમે એટલું એટલું કરે, ગમે એટલી મહેનત કરે તો જુઓ દુનિયા ચાલી આવી છે, ચાલી જાય છે. કોઈના ગયા પછી આ ઘડિયાળ બંધ થઈ ગયા ખરા? કોઈ ચાલ્યા જ કરે. કોઈ બહુ મોટા માણસથી આ દુનિયા ખાલી થઈ ગઈ, જતો રહ્યો, દુનિયા કોઈ પૃથ્વી કોઈ દિવસ વિધવા થઈ ખરી?
બધું ચાલે. બધા નાથી ચાલે છે ને બધાના વગરે ચાલી શકે છે. મારા વગર ઘર ના ચાલે, બધું ચાલે, આખી દુનિયા ચાલ્યા કરતી હોય છે. પણ પેલું ગાડા નીચે કૂતરું ચાલે, સકટનો ભાર જેમ શ્વાન તાણે, હું કરું હું કરું, એટલું લખી રાખજો જીવનમાં. ગમે એટલું કર્યા કરીશું, ગમે એટલું કર્યા કરીશું, કર્યા જ કરો કર્યા, તો એ કશું પૂરું થવાનું નથી. ગમે એટલું કર કર કરીશું તો એ પૂરું થવાનું તો નથી જ. અને કશું જ નહીં કરીએ તો કશું અધૂરું અધૂરું રહેવાનું નથી કશું. લખી રાખજો જીવન. કશું નહીં કરીએ તો કઈ કશું પડી નથી રહેવાનું. અને બધું કર કર કરીશું તો કશું પૂરું થઈ જવાનું નથી. એ જ અધૂરા પૂરું અને એ જ પૂર્ણપણું આ જગતની અંદર છે જ. પણ માણસ એને સમજી શકતો નથી, પોતાના જીવનથી પણ એ બોધ લઈ શકતો નથી. અધૂરાપણું દેખાય છે, પણ અસંતોષને કારણે અધૂરાપણું દેખાય છે દરેક વ્યક્તિને. તો Jay maharaj તો આપણને ત્યાં જ લઈ જાય છે કે ભાઈ આમાં સાચું શું, ચાલો એ તરફ જીવન જીવવાની શરૂઆત કરીએ. ઘણા બધા કે અહીંયા ગાડી શું છે, ચાલો ને વિદેશ જતા રહીએ, હા બહુ સરસ છે વિદેશ, દેખા દેખી થઈ ગયું ચાલુ જવાનું, જવા માંડ્યા બધા. પણ ત્યાં જઈને જોઈએ તો કોઈ અહીંયા એની ગાણીના બળદ જેવું વૈતરું કર્યા જ કરો, સવારથી સાંજ તો એ પૂરું ના થાય. આપણે અહીંયા કદાચ એક માણસ કમાતો હોય ને તો એક કુટુંબ સમાઈ શકે, પણ વિદેશમાં એક માણસ એકલો જ કમાતો હોય તો કુટુંબનું ભરણ પોષણ નહીં થાય. તો સાધન વિદેશમાં ગયા પછી પણ અસંતોષ, જબરજસ્ત મહેનત કરે, વૈતરું કરે, ત્યારે માંડ માંડ કંઈક થોડોક ઊંચો આવી શકે. તો સાધનને માટે દરેક વ્યક્તિ માત્ર વ્યવધાનની અંદર છે અને દરેક માણસ અસંતોષને લીધે ભટકતો હોય છે કે સાચું શું છે, ક્યાં છે, કેવી રીતે મળશે, ક્યાંથી મળશે, ભટક્યા જ કરતો હોય જીવનભર. એક ધંધો કરતો હશે ને તો એમાં એને સંતોષ નહીં થાય, એને મન નહીં બેસે, બીજા કેટલાય ધંધા કરવા નીકળી પડશે આજુબાજુ, એટલે આ કરવું પેલું.
સંતોષ નથી. સાધનની અંદર એનામાં નિષ્ઠા નથી. પાણી જોઈએ છે, ખોદીએ તો પાણી મળે, પણ એક માણસ એવો અધીરો છે કે જ્યાં ત્યાં થોડા થોડા ખાડા કરે, પાણી મળ્યું નહીં, અહીંયા ખાડો, પાણી તો મળ્યું નહીં, એવા પચાસ ખાડા કરે છે, પાણી હાથમાં આવતું. પણ જો ધીરજ રાખીને એક જ ખાડામાં ઊંડો જયા કરે તો પચાસ ને બદલે એક ખાડામાંથી એને પાણી મળી જ જાય. પણ ત્યાં એને ધીરજ નથી, એના જીવનમાં અધૂરા પણ આપ્યા કરે, સાલ્યા કરતું હોય છે કે મને પૂર્ણ ક્યારે થઈશ, પૂર્ણ ક્યારે. કોઈ પણ એક જગ્યાએ કેન્દ્રિત થઈ જાય, કોન્સન્ટ્રેટ થઈ જાય એક જ જગ્યાએ, તો જેમ ઊંડા ગયા પછી કુવામાંથી પાણી મળશે જ, એમ પોતાના જીવનના ઊંડાણમાંથી પણ સાચું સાધન સત્ય અવશ્ય લાધશે, મળશે કે મારા પોતાનામાં સાચું સાધન. દુનિયા આખી રખડ્યા કરે છે, ચારેય બાજુ ભટક્યા કરે છે, પણ સાચી દિશા કે સાચી વસ્તુ કોઈ નહીં સૂઝતી નથી. બધે જ ભટકે છે અને એને મેળવવા માટે દોડા દોડ કરતો હોય છે, છતાંય પોતે એવો ને એવો ખાલી નીકળે. ઉનાળાનું ઝાંઝવાનું જળ પશુઓ દોડ મૂકે પીવા માટે, સવારથી સાંજ સુધી દોડ્યા કરે, છાંટોય પાણી ના. એમ માણસ પણ સુખ માટે જન્મથી નીકળ્યો છે, દોડે છે દોડે છે, અહીંયા મળશે, આમાં મળશે, પેલા મળશે, જીવનના છેડા સુધી, જીવનના છેલ્લા શ્વાસ સુધી એ સુખનો છાંટોય મેળવી શકતો નથી. નથી મળતો સુખનો છાંટો. એ જીવન કેવું? જીવન ભર દોડતો રહે છતાંય છાંટોય સુખ શાંતિનો ન મળે. જો ઘરમાં કેટલા કડાપા, કેટલી સમસ્યા હોય છે, કેટલા સંઘર્ષ હોય છે. શાંતિ એક દિવસ શાંતિનો ગયો ખરો? પૂછો તમારી પાસે છે શાંતિનો દાડો? તો સત્યનું સાધન, સાચું સાધન. પેલું તો કોને સાચું સાધન કોને કહેવાય એ સમજવું પડે કે સાચું સાધન શું.
બધું બહુ ભેગું કરીએ છીએ. આપણા ઘરની અંદર બે નાના બાળકો છે, બહાર રમે છે, ફરે છે, આવે છે, ઘર જાય છે. બહારથી રમતા રમતા કઈ નાના મોટા કાંકરા વીણી લાવશે, રંગીન કાગળિયા વીણી લાવશે, દિવાસળીની પેટીની છાપો વીણી લાવશે, કંઈક કંઈક વીણી લાવશે, કંઈક રંગ રંગીન કાગળિયા લેતો આવશે. છોકરા રમવા માટે ભેગા કરી લઈને આવે, એને આનંદ માનતા હોય છે. પણ ઘરની માં ને બાપ દેખે તો કકડાટ કરીને, કજિયો કરીને બધું બહાર ફેંકી આવે છે. આ શું કચરો લાઈન ભેગો કરો? છોકરાઓને કેટલા હતાશ કરી, રડતા કરી, મારું આ બધું મારું ફેંકી દીધું, હું લાયો. આપણી દ્રષ્ટિએ બાળકોનું બાળકોની રમત એ કચરો છે. એમાં જગતનો બાપ છે ને, એની દ્રષ્ટિએ આપણું જીવન કોના જેવું? એ બાળકોના જેવું. કચરો તમે ભેગો કરો છો. બાળકો કચરો ભેગા કરતા પણ રમવા માટે ભેગો કરતા હતા, અને તમે તમારા જીવનમાં રમવા માટે તમે ભેગા કરો છો. પેલું બાળક નાની ગાડી લઈ આવે, તમારે મોટી ગાડી જોઈએ. એ રમવા માટે ઢીંગલા ઢીંગલી લે, તમારે ઢીંગલા ઢીંગલી પાછા જોઈએ છે. કશું બાકી? અને એ પાછું જેમ બાળકોના રમકડા આપણે ફેંકી દેવડાવીએ છીએ, એમાં જગતનો બાપ આપણા રમકડા ફેંકી દેવડાવે છે. તો એ સાચું કોને માનવું? છોકરાના રમકડા આપણે સાચા નથી માનતા, આપણા રમકડા ભગવાન સાચા નથી માનતા. Jay maharaj તો આપણને બોલાવ્યા છે, સત્સંગમાં બેસાડે છે, સાનિધ્ય આપે છે, કે છે સાચું સાધન સદગુરુનું સાચું. Jay maharaj જે સાધન આપે એ જ સાચું. બોલો, જે કોઈ આવે છે અનેક સમસ્યાઓ, અનેક ઉપાધિઓ લઈને આવો છો, બાપજીને અરજ કરો છો, અમારી હામું જોજો, અમાર અમારી ભીડ ભાગજો, અમારા મનોરથ પૂરા કરજો.
કેમ? અહીંયા આગળ Jay maharajના સાનિધ્ય સંતોષ મળે છે. સાચું સાધન આપો મુજને, નિશ્ચય કરીને ઠરીએ. કોઈક સાચું સાધન આપી દો ને બાપજી. બહાર આવ્યો. જેમ બાપને એમ થાય કે આ છોકરાને એક દુકાન નાખેલો ને ઠેકાણે પડે, એમ આપણે જે મહારાજને કે એક સાચું સાધન આપો, અમને એવું સાધન આપી દો કે આ દુનિયામાં રઝળવું પડે નહીં, ભટકવું નહીં, એક જગ્યાએ સ્થિરતાથી બેસી જીવનને જીવી જાણવું, જીવનમાં ભટકી જાણવું નહીં. બાકી તો ભટક્યા કરતા આવીએ છીએ અને ભટકતા ભટકતા જીવન ક્યાં જતું રહે છે ખબર પડે છે. પણ Jay maharajને આશરે તો કે બાપજી એવું સાધન આપો કે સમજણ આપો, સમૂહ પડે આ અવતાર એળે ખોયો, અમારું જીવન એળે ન જાય, નકામું ન જીવાય, એવું કંઈક સાધન આપી દો કે લઈને બેસી જાઓ. બાપને કહેવાય, બીજા કોને કહેવાય? બાપા ઠેકાણે પાડો, પછી મા બાપ ઠેકાણે પાડે, જ્યાં બંધ બેસતું હોય ત્યાં ગોઠવી આલે, ત્યારે દુઃખી થવું પડે. જાતે ધંધો કરવા જઈએ ઠોકર ખાઈને આવું, એમ જાતે ઠેકાણે પડવા જઈએ તો તો ઠોકરો ખાવાની. એટલે Jay maharajને અરજ કરીએ કે સાચું સાધન આપો, બસ આપ મને એવું સાધન આપો કે નિરાંતે આ જીવન જીવાય, શાંતિથી જીવું, અને એમાં ક્યારેય પણ કોઈ પણ જાતની ઉણપ ના આવે, કોઈ દિવસ ખોટ ના આવે. કેટલી સરસ Jay maharaj એક પદ ગાયું છે, એ અલખને નિરખવા આંખ દ્રષ્ટિ અવળી કરી દીધી, બહાર છે ને, અલખને નિરખવા આંખ આપ્યું એને કે લે આનું જતન કર તો તને તારું સાચું સુખ, સાચું જીવન તમને મળશે. તો સાચું જીવન મેળવવા માટે સદગુરુનું એકમાત્ર શરણ.
કે જે કોઈ દિવસ ખોટો રસ્તો નહીં બતાડે, કારણ તમારી પાસે કશું જોઈતું નથી, કશું લેવું નથી. તમને સાચો રસ્તો બતાવીને બસ તમને આગળ વિદાય કરી દેશે. પણ એ રસ્તે તમારે કેટલું કેવું જવું, સાધન તો તમને આપી દીધું, પણ તમે કેટલો ઉપયોગ કરો છો? એક બાપ આખો દિવસ મહેનત મજૂરી કરીને સાંજ પડે કમાય છે, થોડોક ઘરમાં ખાવાનો સામાન લઈ આવે છે, થોડાક રમકડા પણ લઈને આવે છે, ઘરમાં મૂકે છે. આખા દિવસની મજૂરીનો એક પેટી કરીને લાવ મારા ઘર માટે હું લઈ જાઉં કંઈક. છોકરાને રમકડા રમવા આપ્યા, પણ રમતા રમતા વગાડ્યું ને લોહી કાઢ્યું. ખાવાનું લઈને આવે તો એવું એવું ખવાઈ ગયું, ઝાડા ઉલટી થઈ ગયા, માંદા. એને વૈતરું કરીને જે વસ્તુ લઈને આવ્યો, દુખી થવા માટે લઈને આવ્યો તો દુખી કરવા માટે આપ્યું હતું, આપ્યું તો સુખી કરવા. પણ તમે એવું કેવું વાપર્યું, એવું કેવું ખાધું કે સાધનને વાપરતા ના. તો અહીંયા તો Jay maharaj આપણને આપી રહ્યા છે અને એ જ લેવાનું છે આપણે. સાચું સાધન આપો, સાધન સદગુરુનું સાચું, વિશ્વાસથી, શ્રદ્ધાથી કે Jay maharaj જે કંઈ આપશે એ સાચું જ આપશે, કોઈ દિવસ ખોટું નહીં હોય. Jay maharaj.